હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારા Ashvi's kitchenમાં. તો આજે આપણે બનાવીશું બાળકોનો ફેવરિટ એવા ચીઝ પનીર પરોઠા, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી હોય છે, જે નાના મોટા સૌને ખૂબ જ ભાવે છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં સૌથી પહેલાં પનીર લીધું છે, એને મેં છીણી લીધું છે. તો અહીંયા મેં 100 ગ્રામ જેટલું પનીર લીધું છે. તો આ રીતે આપણે એને છીણી લેવાનું. સાથે આપણે એક વાટકી જેટલું ચીઝ લઈ લઈશું. તો અહીંયા મેં મોઝરેલા ચીઝ લીધું છે. સાથે એક ડુંગળી સમારેલી લઈશું ઝીણી, સાથે ઝીણા સમારેલા ધાણા લઈશું. એક ચમચી જેટલું, 1થી 1.5 ચમચી જેટલું ચીલી ફ્લેક્સ લીધા છે. એક ચમચી લાલ મરચું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. જો તમારે ગ્રીન ચીલી લેવી હોય તો તમે ગ્રીન ચીલી પણ લઈ શકો છો. અને અંદર જો તમારે વધારાના શાકભાજી જેમ કે ગાજર છે, કોબી છે, એ ઉમેરવું હોય તો એ પણ તમે અંદર ઉમેરી શકો છો. તો પણ આ ફક્ત ચીઝ પનીર પરોઠા છે એટલા માટે મેં ચીઝ અને પનીરનો વધારે ઉપયોગ કર્યો છે. સાથે આપણે લઈ લઈશું રોટલીનો લોટ, જે આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોય પરોઠા એવો જ લોટ બાંધવાનો, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં. એને આ રીતે થોડી પૂરી જેટલો શેપ આપી અને અંદર આપણે પૂરણ ભરી દઈશું. તો આ રીતે હાથથી પ્રેસ કરતા જઈ અને એની બધી જ કિનારી આ રીતે ભેગી કરી દઈશું. જો પૂરણ વધારે પડતું ભરીશું તો બધું પૂરણ પરોઠામાંથી જ્યારે વણીશું ત્યારે બહાર આવી જશે અને આપણું પરોઠું ફાટી જશે. તો આ રીતે આપણે લુઓ તૈયાર કરી દેવાનો. તેથી પ્રમાણસરનું પૂરણ ભરી અને આ રીતે વણતા જઈશું. અને પરોઠું બહુ પાતળું નહીં કરવું, નહીં તો અંદરથી જે આપણું પૂરણ છે એ બધું બહાર આવી જશે અને જ્યારે આપણે શેકીશું ત્યારે એ તવી પર બળી જશે, તો એનો ટેસ્ટ સારો નહીં આવે એટલા માટે. તો આ રીતે આપણે પરોઠું વણીને તૈયાર કરી દીધું છે. તો આપણે એને તવી પર લઈ લઈએ. હવે આપણે એને ફેરવી દઈશું. એક બાજુથી સરસ શેકાઈ ગયું છે, તો આપણે એને ફેરવી લઈશું અને ઉપર થોડું તેલ લગાવી અને એને શેકવાનું છે. જો તમારે ઘીથી કે બટરથી શેકવું હોય તો પણ તમે શેકી શકો છો. આ રીતે બંને બાજુ આપણે તેલ લગાવી અને શેકી લેવાનું. તો જો ફ્રેન્ડ, સરસ એવું આપણું પરોઠું બંને બાજુથી શેકાઈ ગયું છે અને સેજ પણ ફાટ્યું નથી, એટલે આપણું પૂરણ બરાબર અંદર માપસરનું ભરાયું છે. હવે આપણે એને બહાર લઈ લઈશું, પ્લેટમાં લઈ લઈએ. આ જ રીતે આપણે બીજા પરોઠા પણ વણીને તૈયાર કરી દઈશું. તો અહીંયા મેં બીજું પરોઠું પણ વણીને તૈયાર કરી દીધું છે. આપણે એને પણ શેકી લઈશું અને સાથે બીજા પરોઠા પણ વણી લઈશું.
તો આ જ રીતે આપણે બધા પરોઠા વણીને શેકાઈને તૈયાર કરી લીધા છે. અને હા ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો ગમ્યો હોય, રેસીપી ગમતી હોય તો જરૂરથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ખૂબ જ સરસ એવા ચીઝ પનીર પરોઠા. એને તમારે ચટણી સાથે કે સોસ સાથે તમે એને સર્વ કરી શકો છો. તમે દેખી શકો છો અંદર ચીઝ કેવું સરસ લાગે છે. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.